Rajkot જિલ્લાના ઉપલેટામાં એક જ સમાજના બે જૂથ વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. ખેતરના સેઢા બાબતે મારામારી થતા એક જૂથના એક મહિલા સહિત ચાર, જ્યારે અન્ય જૂથના બે વ્યક્તિ મળી કુલ છ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. ઉપલેટાના નાગવદરમાં રહેતા સૌદાસભાઈ લખમણભાઈ ભીંભા અને રાણાભાઈ મરસીભાઈ ભાદરકા બંનેના ખેતરો બાજુ બાજુમાં આવેલા છે, જેમાં રમાબેન રાણાભાઈ ભાદરકા, રાણાભાઈ મરસીભાઈ ભાદરકા, ઝીણાભાઈ મરસીભાઈ ભાદરકા, જયેશભાઈ રાણાભાઈ ભાદરકાને ઈજાઓ પહોંચી, જેમાં જયેશભાઈ ભાદરકાનો ડાબો હાથ કપાઈ જતા rajkot રિફર કરવામાં આવ્યા. જ્યારે સામા પક્ષે સૌદાસભાઈ લખમણભાઈ ભીંભા અને તેના પુત્ર રામભાઈ સૌદાસભાઈ ભીંભાને માથા અને હાથના ભાગમાં ઈજાઓ પહોંચતા ઉપલેટાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઘણા સમયથી બંને જૂથમાં ખેતરના શેઢાને લઈને તકરારો ચાલતી હતી, જેને લઈને સામસામા પાઇપ, ધોકા અને ધારદાર હથિયારોનો ઉપયોગ કરતા અફરાતફરી મચી જવા પામી. બનાવની જાણ થતાં ઉપલેટા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી.
મારું નામ સૌદાસભાઈ લખભાઈ ભીંભા, ગામ નાગવદર. મારો છોકરો ત્યાં ઝાડવું કાપતો હતો તો એ લોકોએ પાડી ના. પછી હું ના જમીન હાંખે રાખું એટલે એ ભાઈને શેઠને કર્યો ફોન મારા છોકરા, તો એ લોકો કે અમારે વાત કરવી નથી. પછી મારા છોકરા મને ફોન કર્યો કે કાકા તમે અહીં આવો, આ લોકો મને ના પાડે. તો એ મારા છોકરાએ કીધું કે ભાઈ એ ના પાડતા હોય, મેં કીધું ના પાડતા હોય તો તું બંધ કરી દે, હું આવું છું. ત્યાં તો એ આવીને ગૈરું મીને બોલવાનું, મારા છોકરાને ઝપાઝપી કરી. પછી મેં મારા સો બચાવ સારું થઈને મારા છોકરાને પાડી બહાર પાડી નાખ્યો. એટલે પછી અમે બધા એ ચાર જણા હતા, અમે બે જણા હતા. તો મને કુવાડીનો ઘા માર્યો, હાથમાં માર્યો લાકડી, મને પાડી નાખ્યો. પછી મારા રામને લાગ્યું વાહામાં, વાહામાં ભરોડું ઉઠી ગયું, એમાં બૈડો સોલાણ થઈ ગયું, માથામાં પાડ્યો માર્યું લાકડું તો પાડી નાખ્યો. પછી મારા છોકરાના હાથમાં લાકડું હતું એ માંડ્યો મારવા. પછી ઓલું લાકડાનું ઠૂઠું હતું, ઓલું કુવાડીનું બટકું લાકડા કાપવાનું, એને પછી એને માર્યું. આ બે મને મારતા હતા અને બે એને મારતા હતા. રાણાભાઈ અને બાઈ બે મને મારતા હતા અને જયેશભાઈ ને ઝીણાભાઈ બે રામને મારતા હતા. પછી અમે બે પડી ગયા, કીધું કે ભાઈ બંધ થઈ જાવ તમે, આપણે આ નથી કરવાનું. તો એની એ લોકો કહે કે મારી જ નાખવા. તો હું તો કાં પાવરિયા કરી નાખો, બીજું હું તમને ના પાડી ગયો, અમે બાંધવામાં કોઈ દી નથી, આજે નથી, કાલે નથી. હા, કેસ કર્યો અમે.